સ્વરાજ સાતસો પાંત્રીસ એફઈ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો બે હજારની સાલના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર એન્જિન નેવું ટકા જેવું એન્જિન છે. ટ્રેક્ટરની અંદર અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને એવરેજની જવાબદારી, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ પણ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી કમ્પ્લેટ. ટાયરની વાત કરું તો પાછળના ટાયર આખા એંસી ટકા જેવા ન્યૂ કન્ડિશનમાં ટાયર જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી, ટાયર એકદમ સારા છે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ઘણા ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર વેચાઈ જાય તે પછી જયરાજભાઈના મિત્રો જે આ ટ્રેક્ટર છે તે રૂબરૂ જોવા જાય છે તો તેમને ખોટો ધક્કો થાય છે. તો જયરાજભાઈના કોન્ટેક કર્યા વગર તમે આ ટ્રેક્ટર લેવા અથવા જોવા જતા નહીં. અને ટ્રેક્ટરની બીજી ટોટલ જવાબદારી, ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. કિંમત માત્ર એક લાખ અને પાસઠ હજાર જે અંદાજિત છે, હજુ કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે અને જવાબદારીવાળું આ ટ્રેક્ટર, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે અમરેલી, તાલુકો છે લાઠી અને અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. આઈસર ત્રણસો એંસી ટ્રેક્ટર છે સિલ્વર કલરમાં. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે. બેતાલીસ હોર્સ પાવરનું ટ્રેક્ટર છે. એન્જિન અત્યારે નેવું ટકા જેવું એન્જિન છે, ગેર હાઇડ્રોલિક પણ પાવરફુલ. મોડલની વાત કરું તો બે હજાર છના મોડલનું આ ટ્રેક્ટર, ગેર હાઇડ્રોલિક, એન્જિન પાવરફુલ કન્ડિશનમાં. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ લઈ શકશો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર તમને આગળ અને પાછળના સાઠથી સિત્તેર ટકા જેવા ટાયર જોવા મળશે ન્યૂ કન્ડિશનમાં.
અને ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે. આવું ટ્રેક્ટર પાછું મળશે નહીં. કિંમત માત્ર બે લાખ દસ હજાર. આ કિંમત પણ અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. જયરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. જયરાજભાઈના નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે સ્વરાજ સાતસો પાંત્રીસ એફઈ અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે સેઘાભાઈને. ટ્રેક્ટરના મોડલની વાત કરું, બે હજાર છના મોડલનું ટ્રેક્ટર, એન્જિન એંસી ટકા, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં સેલ સેઘાભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તમારે આ વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી છે, અત્યારે ગેરંટી પણ ચાલુ છે. વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટાયરની વાત કરું તો નવા ટાયર છે, અંદાજિત પંચાણું ટકા જેવા નવા ટાયર જોવા મળશે ટ્રેક્ટરની અંદર. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની કિંમત માત્ર અઢી લાખ. રૂબરૂ સ્થળ ઉપર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો બનાસકાંઠા, તાલુકો થરાદ અને દુધવા ગામે જોવા મળશે. સેઘાભાઈનું ટ્રેક્ટર લેવું હોય તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સેઘાભાઈના નવ્વાણું જીરો બેતાલીસ વાળા નંબર પર ફોન કરી અને તમે આ સ્વરાજ ટ્રેક્ટર લઈ શકો છો. મહેશભાઈને પાવર ટ્રેક ચારસો ચોત્રીસ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર અગિયારના મોડલનું આ ટ્રેક્ટર, અત્યારે ગેર હાઇડ્રોલિક, એન્જિન એકદમ સારા કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં મહેશભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ટોટલ ડિટેલ હું વિડીયોની અંદર આપી દઈશ, તો વિડીયો પૂરો જોવાનો છે. અને ટ્રેક્ટર જો રૂબરૂ જોવા જાવ તો મહેશભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા છે. ટાયર ટ્રેક્ટરના નવા જોવા મળશે, ન્યૂ કન્ડિશનમાં ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે.
ટ્રેક્ટરની કિંમત અંદાજિત બે લાખ અને ત્રીસ હજાર રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો ભચાઉ, જિલ્લો કચ્છ અને કણખોઈ ગામે જોવા મળશે. મહેશભાઈનું ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળી જશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. મહેશભાઈ નામ સત્યાસી પાંચ સત્યાસી વાળા નંબર પર ફોન કરી આ ટ્રેક આઈસર ટ્રેક્ટર વેચવાનું છે. રેડ કલરમાં ટ્રેક્ટર છે આઈસર ટ્રેક્ટર. વિડીયો અંદર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો, ત્રણસો અડસઠ આઈસર ટ્રેક્ટર અને વેચવાનું છે મુન્નાભાઈને ટોટલ જવાબદારી સાથે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર નવના મોડલનું આ ટ્રેક્ટર છે અને વન ઓનર એટલે કે એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે. બે હજાર નવના મોડલનું, ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે. રૂબરૂ સ્થળ ઉપર તમે જઈ એક વખત રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરી અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં મુન્નાભાઈનો કોન્ટેક કરજો. મુન્નાભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા અથવા લેવા જાવ તો મુન્નાભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા જોવા મળશે. તમે વિડીયો અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, બાકી ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી અને આખું ઘર ઘરાવ ચાલેલું આ ટ્રેક્ટર છે. ઘરની ખેતી કામમાં, ડ્રાઇવિંગમાં આપેલું નથી. કિંમત બે લાખ અને નેવું હજાર અંદાજિત, રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો લીલિયા, જિલ્લો અમરેલી અને હાથીગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો મુન્નાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. મુન્નાભાઈના ત્રેસઠ પાંચ તેત્રીસ વાળા નંબર પર ફોન કરી ટ્રેક. માવજીભાઈને આ કિસાન કંપનીનું થ્રેસર વેચવાનું છે, ટોટલ જવાબદારી સાથે, સાવ ઓછું ચલાવેલું, બે હજાર એકવીસના મોડલનું આ થ્રેસર છે. આખું કંપની કન્ડિશનમાં છે, ક્યાંય પણ સડો નથી, સાવ ઓછું ચલાવેલું છે. અને આ થ્રેસરની અંદર ધાણા, જીરું, કઠોળ ટોટલ વસ્તુ નીકળી જશે. મગફળી સિવાય ટોટલ વસ્તુ કાઢી શકશો અને એકદમ ચોખ્ખી નીકળશે. સારણા, જારી ટોટલ વસ્તુ સાથે જ આપવાની છે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ થ્રેસર તમે રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકશો. પહેલાં થ્રેસરના માલિક માવજીભાઈનો કોન્ટેક કરજો. માવજીભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની આગળ બધી માહિતી મળી જશે. તમારે વિડીયો પૂરો જોવાનો છે.
અને ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું છે. કિંમતની વાત કરું તો માત્ર બે લાખ અને પંદર હજારમાં આ થ્રેસર વેચવાનું છે. રૂબરૂ સ્થળ પર માવજીભાઈ હજુ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો કચ્છ, તાલુકો ભુજ અને મોખાણા ગામે જોવા મળશે. થ્રેસર લેવું હોય તો માવજીભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. માવજીભાઈના નવ્વાણું જીરો એકાણું વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ. બસો વીઘા જેટલી જમીન ટીનાભાઈને વેચવાની છે. મેન હાઈવેથી બે કિલોમીટર અંદર આ જમીન છે, બસો વીઘા છે અને આ જમીનની અંદર છ જેટલા પાણીના બોર પણ જોવા મળશે અને ખેતીના પાકમાં બટેકા, મગફળી, એરંડા વગેરે વસ્તુ તમે વાવી શકો છો. ટોટલ જવાબદારી. બાકી વધારે માહિતી માટે તમે ટીનાભાઈનો કોન્ટેક કરી લેજો. અંદાજે બસો વીઘા જેટલી જમીન છે જે વેચવાની છે અને તમારે બધા વધારે માહિતી મેળવવી હોય તો ટીનાભાઈનો કોન્ટેક કરી લેજો. બસો વીઘા જેટલી જમીન મેન હાઈવેથી બે કિલોમીટર અંદર અને ટોટલ વસ્તુ તમે વાવી શકશો. અત્યારે બટેકા છે, મગફળી, એરંડા વગેરે વસ્તુ જમીનની અંદર સારામાં સારા થાય છે. જમીનની કિંમત તમે ટીનાભાઈનો કોન્ટેક કરીને પૂછી લેજો. ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ પ્રોપર્ટી તમને જિલ્લો છે ખેડા, તાલુકો છે નડિયાદ અને અંધેજ ગામે જોવા મળશે. આ જમીન પ્રોપર્ટી લેવી હોય તો ટીનાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ટીનાભાઈના ત્રાણું એક સાઠ અથવા નવ્વાણું બે ચુમ્માલીસ વાળા નંબર પર ફોન કરી આ પ્રોપર્ટી તમે લઈ શકો છો. ગણેશ રાજ કંપનીનું આ થ્રેસર વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર એકવીસના મોડલનું આ થ્રેસર છે. સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું થ્રેસર, આખું કંપની કન્ડિશનમાં છે, ક્યાંય પણ થ્રેસરની અંદર સડો નથી અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. થ્રેસરની અંદર તમે ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ થ્રેસરની અંદર નીકળી જશે. મગફળી સિવાય ટોટલ વસ્તુ નીકળશે. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ થ્રેસર જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં થ્રેસરના માલિકનો કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા વિપુલભાઈના તેની માહિતી આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે અને થ્રેસર રૂબરૂ જોવા અથવા લેવા જાવ તો થ્રેસરના માલિક વિપુલભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે થ્રેસર વેચાઈ જશે, તમારો તમારે ત્યાં ખોટો ધક્કો થશે, તમારો ખોટો ટાઈમ બગડશે. અને ટોટલ સારણા જારી જે બધી વસ્તુ આવે છે તે સાથે જ આપવાની છે અને ટોટલ વસ્તુ ચોખ્ખી નીકળશે. સાવ ઓછું ચલાવેલું ગણેશ રાજ કંપનીનું થ્રેસર.
કિંમતની વાત કરું તો થ્રેસરની અંદાજિત કિંમત બે લાખ અને પચાસ હજાર એટલે કે અઢી લાખ રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને હાંડલા ગામે જોવા મળશે. થ્રેસર લેવાનું હોય તો થ્રેસરના માલિક વિપુલભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. વિપુલભાઈ નામ સત્તાણું એક અડતાલીસ વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો. કરજો. નિરણ વેચવાની છે અખલાકભાઈને. શિયાળુની જુવાર છે, એટલે કે મિત્રો શિયાળાની જ આ જુવાર છે અને ભાલની બિન પિયત છે. અને તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો, ડુંડા લણેલા નથી, ડુંડા સાથેની આ જુવાર જોવા મળશે અને એકદમ સારામાં સારી જુવાર છે લીલવણીની. તમે વિડીયોની અંદર જુવાર ક્લિયર કટ જોઈ રહ્યા છો અને જુવારમાં મૂળિયાવાળી આ જુવાર છે. વધારે માહિતી માટે તમે અખલાકભાઈનો કોન્ટેક કરજો. કિંમતની વાત કરું તો એક મણનો ભાવ સો રૂપિયા રાખેલો છે અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો કિંમતમાં ફેરફાર થઈ જશે. નિરણ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમદાવાદ, તાલુકો ધંધુકા અને પ્રોપર તમને ધંધુકા આ નિરણ જોવા મળશે. નિરણ લેવી હોય તો અખલાકભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. પંચાણું પાંચ અઠ્યાસી વાળા નંબર છે તે અખલાકભાઈના છે. તો ગાડી વેચવાની છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો વોલ્ક્સવેગન કંપનીની આ ગાડી છે અને વર્ઝન છે હાઈલાઇન ટીડીઆઈનું વર્ઝન છે. વ્હાઇટ કલરમાં ગાડી જોવા મળશે અને બીજા ઓનર છે શુભમભાઈ, બીજા ઓનર છે આ ગાડીના અને બે કી પણ જોવા મળશે ગાડીની અંદર. પંચાણું હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી આ ગાડી અને ટોપ મોડેલ છે, બે હજાર બારના મોડેલની ગાડી છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. અત્યારે કમ્પ્લેટ ગાડી છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તમે રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ લઈ શકશો. પહેલાં શુભમભાઈનો કોન્ટેક કરજો, શુભમભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો શુભમભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે આ ગાડી વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી એન્જિન પાવરફુલ છે, ટાયર પણ એકદમ સારા, કોઈ પણ પ્રકારનો ગાડીની અંદર ફોલ્ટ નથી.
ટોપ મોડેલ ગાડી. બાકી વધારે માહિતી માટે તમે એક વખત શુભમભાઈનો કોન્ટેક કરી લેજો, બધી માહિતી આપી દેશે. ગાડીની કિંમતની વાત કરું તો આ ગાડીની અંદાજિત કિંમત માત્ર બે લાખ નવ્વાણું હજાર રાખવામાં આવેલી છે. તો તમે વધારે માહિતી માટે શુભમભાઈનો કોન્ટેક કરી લેજો. ગાડી લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને જેતપુર જોવા મળશે. ગાડી લેવાની હોય તો શુભમભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. શુભમભાઈના એક્યાસી બે છ્યાસીવાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.